જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણને જે આ મોંઘો મૂલો અમૂલ્ય માનવ દેહ મળ્યો છે, મનુષ્ય અવતાર મળ્યો છે, તો તે ફરીને મળે તેના માટે આપણે શું કરવાનું? અને આપણા જે શાસ્ત્રો છે શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત, તેમાં આપણને આપણા જે વેદવ્યાસજી છે, આપણા ભગવાન શ્રી કૃષ્ણ છે, તે આપણને શું કહી ગયા છે કે ખરેખર મનુષ્ય જન્મ છે તે ખૂબ જ અતિ દુર્લભ છે અને મનુષ્ય અને પશુ આ બંનેમાં ફરક શું? આપણા મહાભારતમાં વેદવ્યાસજીએ લખ્યું છે કે આહાર, નિંદ્રા, ભય, મૈથુન ચ પ્રાણી માત્રને આખા વિશ્વની અંદર જે ચોર્યાસી લાખ યોની છે તેમાં સમાન વસ્તુ કરે છે બધા જ જીવો, દરેક યોનીની અંદર આ ચાર કામ છે એ બધા જ સમાન કરે છે, તેમાં મનુષ્ય પણ આવી જાય છે. તો ખરેખર આ ચાર કામ જો સમાન હોય તો મનુષ્ય શ્રેષ્ઠ કેવી રીતે? આ એક પ્રશ્ન થાય કે તો આપણામાં અને પશુમાં ફરક શું? તો આપણને એમ થાય કે અમે થોડા વિકસિત છીએ એટલે અમારા અમે શ્રેષ્ઠ કહેવાય. તો ખરેખર આહાર પહેલી વાત છે. તો જો હાથી અને મનુષ્ય આ બન આ બંનેને જો ખાવાનું આપે તો જે હાથી છે તે ટનમાં ખાય છે, એને ટનમાં જોઈએ, અને માણસ છે તેને ગ્રામમાં ખાવા જોઈએ છે. તો એની તુલનામાં તો આપણે ખૂબ જ પાછળ છીએ આહારમાં. પશુ એટલું ભોજન લે છે અને મનુષ્ય તેના તુલનામાં ખૂબ જ ઓછું ભોજન લે છે. પછી આ જે હાથી છે તેને ટન મોઢે ખાવા જોઈએ છે, છતાં પણ એના ચહેરા ઉપર આપણને ક્યારેય ચિંતા જોવા નથી મળતી કે મેં આજે ખાધું હવે મને કાલ નહીં મળે તો, આ પ્રશ્ન એને નથી સતાવતો. અને આપણે ગમે તેવડી મોટી વ્યક્તિ હશું આ જગતની, કે ગમે એવડા મોટા ધનિક હશું, છતાં પણ જે કામ કરવા વાળો સામાન્ય મજૂર હશે કે એક સૌથી મોટો ધનિક વ્યક્તિ હશે, બંનેને ખાવા માટે જે અન્ન છે ને તેમાં ચાર રોટલીથી પાંચ રોટલી જ જોઈએ છે. ઉલટાનું જે ખૂબ ધનિક હશે ને તે ઓછું ખાઈ શકશે. છતાં પણ આપણા ચહેરા ઉપર આપણા જીવનની અંદર સતત ટેન્શન રહે છે, ચિંતા રહે છે. જ્યારે આ પશુઓ છે તેને ચિંતા નથી, એને ખાવા મળે છે પછી એ ખાઈ લે છે, પછી પૂરું. તો ખરેખર આ જે છે એ અમા આપણા વચ્ચેનો એના વચ્ચેનો ફરક છે. બીજી વાત તો આપણે એમ કહીએ કે મનુષ્ય છે ને એ ખૂબ લાંબી દ્રષ્ટિ છે, એને ખૂબ દૂરનું દેખાઈ શકે, દૂરનું ભવિષ્ય એ જાણી શકે, ભવિષ્ય માટે તે ચિંતા કરે અથવા તો ભવિષ્યની ચિંતા કરી અને તે કાંઈક ભવિષ્ય માટે માટે કાંઈક એકઠું કરે. આ એક વાત આપણે કહીએ તો ભવિષ્યને જોઈ શકે છે, મતલબમાં કહેવાનો મતલબ કે ભવિષ્યને જોઈ શકે છે મનુષ્ય અથવા ભવિષ્યની ચિંતા કરી શકે છે. તો જે ગીધ જે કહેવાય ને કે જે આપણે રામાયણની અંદર જોયું કે જટાયુ, હવે જટાયુના ભાઈ છે ને સંપાદી, આ સંપાદી છે ને તે ભારતની સીમામાં રહી ભારતના દરિયા કિનારે બેઠા બેઠા લંકામાં શ્રી સીતાજી અશોક વાટિકામાં બેઠા છે, તે અહીંયા બેઠા બેઠા ભારતના દરિયા કિનારે બેઠા બેઠા તે બતાવી દે છે કે શ્રી સીતાજી અશોક વાટિકામાં છે. તો આ સામાન્ય કહેવાય? એને આપણા કરતા પણ દીર્ઘદ્રષ્ટિ છે. એ અહીંયા બેઠા બેઠા અને આપણને કદાચ અહીંથી દસ ફૂટનું નથી દેખાતું, કદાચ અહીંથી વીસ ફૂટનું પણ ન આપણે આપણે કે જે કૂતરું છે ને એની અંદર એક વિશિષ્ટતા છે. શું? તો કે એ સૂંઘીને, આપણને ખબર છે કે કૂતરાઓ છે ને તેને જે પોલીસ સ્ટેશન છે એમાં જે ઉપયોગ કરવામાં આવે છે તે સૂંઘીને બતાવી દે કે ચોર કોણ છે અથવા તો કઈ વસ્તુ ક્યાં દાટેલી છે, ક્યાં સંતાડેલી છે. અને જ્યારે સીબીઆઈ હોય કે સીઆઈડી હોય, કોઈ પણ હોય, તેમને જ્યારે અતિ જરૂર પડે ત્યારે એ ડોગનો ઉપયોગ કરે છે. તો ખરેખર આ એની પાસે કેવી તાકાત છે કે સૂંઘીને બતાવી દે. અને આપણે એક સામાન્ય વાત લઈ લઈએ કે દાળ હોય ને, દાળ બનાવેલી, તો આપણે એમાં પણ નથી કહી શકતા કે આ બગડી ગઈ છે કે સારી છે સૂંઘીને. દૂધ હોય ને તો દૂધ પણ આપણે કહી નથી શકતા કે આ બગડી ગયું છે કે સારું છે. આ એક સામાન્ય વાત સમજવા પૂરતી છે કે આપણે આટલી સૂંઘીને, સૂંઘે છે એ પણ ને આપણે પણ, આપણી પાસે એ શક્તિ છે સૂંઘવાની, એની પાસે છે, તો એ બતાવી દે છે, પણ આપણે તે નિરીક્ષણ કરી શકતા નથી. છતાં પણ કહીએ છીએ કે અમે મનુષ્ય છીએ. અને ડેડકો આપણે એમ કહીએ કે નિંદ્રા, તો કે અમે છે ને નિંદ્રા લેવામાં પશુ કરતા આગળ. કેવી રીતે? દેડકો છે ને એ વરસમાં આઠ મહિના સૂવે છે અને ચોમાસાના ચાર મહિના જાગે છે. આટલી નિંદ્રા આપણે નથી લઈ શકતા. આઠ મહિના સુધી સૂઈ રહેવું એટલે ખૂબ કઠણ છે. આઠ મહિના સૂઈ રહે છે અને ચોમાસાના ચાર મહિના એ જમીનમાંથી બહાર આવે છે, ત્યાં સુધી તે જમીનમાં રહે છે, ત્યાં સુધી આપણને દેડકો નહીં દેખાય. તો આ સા પણ એના નિંદ્રા લેવામાં તો કે એ ગમે ત્યાં સૂઈ જાય છે અને આપણે વ્યવસ્થિત સરસ મજાના ગાદલામાં સૂઈએ છીએ. આટલો ફરક છે. પણ એ સૂતી વખતે મારે યાદ કરવાનું છે કે જે મારો આખો દિવસ ગયો તે મારા ચોવીસ કલાક દરમિયાન મેં મારા માટે કેટલું વિચાર્યું, મેં મારા માટે શું કર્યું.
ખરેખર આ જે વિચાર છે ને તે ખૂબ મોટી વસ્તુ છે, અને એ વિચાર દ્વારા આપણે વિચારવાનું છે કે મનુષ્યનો ધર્મ શું. પશુને ધર્મ નથી આવતો, પશુ યોનિમાં ક્યાંય પણ ધર્મ નથી આવતો, મનુષ્યને ધર્મ લાગુ પડે છે. ધર્મ એટલે ફરજ, ધર્મ એટલે મારું કર્તવ્ય. મારું કર્તવ્ય શું? આ જગતની અંદર ભગવાને મને મનુષ્ય તરીકે મોકલ્યો છે તો મારું કર્તવ્ય શું? અને મને વિચારવાની જે શ્રેષ્ઠતમ શક્તિ ભગવાને આપી લીધેલી છે તો મારે શું વિચારવાનું છે, કયા વિષયમાં વિચારવાનું છે? તો મારે વિચારવાનું છે ભગવાન શ્રી વેદવ્યાસજી ભગવાન વિશે ભાગવતની અંદર કહી ગયા છે સાત જિજ્ઞાસા. માણસની અંદર જિજ્ઞાસા હોવી જોઈએ. કઈ જિજ્ઞાસા? સાત પ્રકારની છે. તો પેલી તો કે હું કોણ, બીજી તો કે હું કોનો. હવે હું કોણ આવ્યો તો આપણને એમ થાય કે આપણી જે શારીરિક ઓળખાણ છે તે આપણે કોઈને પૂછીએ કે હું કોણ, તો આપણને કોઈ જવાબ દેશે? ઉલટાની આપણી મજાક કરશે કે તું કોણ એ તારા પિતાજીને પૂછ કે તું કોણ છો, આવી આપણી મજાક કરશે. પણ ખરેખર મારે કોને પૂછવાનું છે? જેણે જે મને જવાબ આપી શકે છે તેને મારે પૂછવાનું છે. તો આ હું કોણ એનો જવાબ મને કોણ આપશે? તો કે મારા શાસ્ત્રો આપશે. મારા શાસ્ત્રોને મારે પૂછવાનું છે કે હું કોણ? તો કે હું કોણ? હું ભગવાનનો અંશ. રાજગુહ્યમ, રાજવિદ્યા રાજગુહ્યમ. શ્રીમદ ભગવદ્ ગીતા મને જવાબ આપે છે કે તું રાજાનો કુંવર છો. રાજા એટલે કે જે પરમ પિતા પરમેશ્વર છે તે આખા જગતનો પિતા એટલે કે આખા જગતનો રાજા છે, અને તેનો એક અંશ એટલે તેના દીકરા સ્વરૂપે કહો કે જે ગણો તે તેનો અંશ એટલે કે આ જીવાત્મા. અને આ જીવાત્મા છે તે આ જો જગત પિતાનો અંશ હોય તો તેનો એ રાજાનો પુત્ર એટલે રાજકુમાર થયો. આ રાજકુમાર છીએ આપણે. તો ખરેખર આપણે આપણું આપણો ધર્મ શું હોવો જોઈએ, આપણું કર્તવ્ય શું હોવું જોઈએ આ જગતની અંદર રહીને? તો આજે છે તો પેલું કર્તવ્ય તો મારે મારે જાણવાનું છે હું કોણ? તો કે હું રાજાનો દીકરો, રાજકુમાર, ભગવાન પરમેશ્વર, અને એનો જો હું અંશ હોઉં તો હું રાજકુમાર. બીજા બીજો તો કે હું કોનો? તો કે જે પ્રભુ છે જેણે આ જગત બનાવ્યું છે એનો હું એનું હું સંતાન. તો મારી અંદર કેવી શ્રેષ્ઠતા હોવી જોઈએ?
મારી ફરજમાં ક્યાંય ભૂલ ન આવવી જોઈએ. મારું કર્તવ્ય મારે કેવી રીતે બજાવવાનું છે? આ જગતની અંદર આવી અને મારે કેવા સંબંધથી આ જગત સાથે જીવવાનું છે, આ વિચાર કરવાનો છે. આ બીજી જિજ્ઞાસા. ત્રીજી, આ જગતની રચના કોણે કરી? તો આ જગતની રચના ભગવાને કરી છે, આપણે બધા જ જાણીએ છીએ. પણ કોના માટે? આ જગતની અંદર બધું જ સર્વસ્વ ભગવાને નિર્માણ કર્યું અને ભગવાનને એમ થયું કે આ જગતને મેં આટલું સરસ બનાવ્યું છે, આટલું સુંદર બનાવ્યું છે, કેટલું રમણીય છે, એટલું નિહાળવા જેવું છે, પણ એને નિહાળશે કોણ? ત્યારે ભગવાને મનુષ્ય બનાવ્યો. મનુષ્ય એ ભગવાનનું સર્વશ્રેષ્ઠ સર્જન છે. તો આ ભગવાને આપણા માટે આ જગત નિર્માણ કર્યું છે. આ જગતની રચના ભગવાને મારા માટે કરેલી છે. આ મને ગર્વ હોવું જોઈએ. તો આ જગત સાથે અને મારા ભગવાન સાથે મારો સંબંધ શું? તો ભગવાન સાથે મારો સંબંધ છે દીકરાનો. આત્માને સંબંધ છે પરમાત્મા સાથે, પુત્રનો સંબંધ છે. રાજાનો દીકરો એટલે એનો પુત્ર થયો. તો પુત્રની ફરજ શું? કે પિતાના ધ્યેયને આગળ લઈ જાય, પિતાનું જે ધ્યેય છે, પિતાનું જે કર્તવ્ય છે તેને આગળ વધારે, તે એટલે પુત્ર. સમ્યક તનોતી ઇતિ સંતાન. પિતાના જે ધ્યેય છે તેને આગળ લઈ જાય એને સંતાન કહેવામાં આવે છે. આ ચાર વાત. પાંચમી વાત કે હું આવ્યો ક્યાંથી અને મારે જવાનું છે ક્યાં? તો પરમપિતામાંથી આત્મા છૂટો પડ્યો અને આ જગતમાં આવે છે. આ જગત છોડી અને પાછું ત્યાં જવાનું છે. એના માટે એક નાનકડું ઉદાહરણ છે કે કોલસો છે ને એટલો કાળો છે તે એને ગમે એટલો તમે ઘસો ને, ગમે તેવા કેમિકલથી કે સાબુથી કે તમે સાફ કરો ને, એ ક્યારેય એનો કલર નહીં છોડે. એ કદાચ એનું અસ્તિત્વ પૂરું થઈ જશે પણ કોલસો ક્યારેય ધોળો નહીં થાય, કોલસો ક્યારેય કલર નહીં બદલે. પણ એનો કલર બદલવો હશે તો તો એ જ્યાંથી આવ્યો છે ને ત્યાં એને મૂકવો પડે. તો કોલસો આવ્યો ક્યાંથી? અગ્નિમાંથી. પાછો એને અગ્નિમાં મૂકીએ તો તો એ તરત કલર બદલે છે. એમ આ જીવ છે તે જ્યાંથી આવ્યો છે ત્યાં એ જવાનો છે. પણ જ્યાંથી આવ્યો છે અને જ્યાં જવાનો છે એ બંને વચ્ચેનો જે સમયગાળો છે ત્યારે એને શું કરવાનું છે આ વિચારવાનું.
તો ખબર પડે કે હું ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનું. આવા આવા પ્રશ્નો, આવા જ્યારે મનની અંદર આપણને આવી જિજ્ઞાસા થાય છે ત્યારે સમજવાનું કે આપણે મનુષ્ય બનવાને રસ્તા ઉપર છીએ, કે આપણા અંદર મનુષ્ય તત્વના ગુણો છે. મારી સામે ભોજન આવ્યું એટલે મેં જમી લીધું, ઊંઘ આવી એટલે સૂઈ લીધું, આ થયું, પેલું થયું, ઓલું કામ કર્યું, ઓલું કામ કર્યું, આમાં મનુષ્યત્વ નથી. મારે વિચારવાનું છે. ચરે તે પશુ ને વિચારે તે માણસ.